હેલો, હું છું જુહી. હાલમાં જ શાહબાનો કેસથી પ્રેરિત ફિલ્મ હક બોક્સ ઓફિસ પર રિલીઝ થઈ ચૂકી છે. ફિલ્મમાં યામી ગૌતમ અને ઇમરાન હાશમી લીડ રોલમાં જોવા મળી રહ્યા છે. ફિલ્મ હકના નિર્માતાઓએ શરૂઆતથી જ ક્લિયર કરી દીધું હતું કે આ ફિલ્મ જિજ્ઞા વોરાના પુસ્તક બાનો ભારત કી બેટીનું કાલ્પનિક રૂપાંતર છે અને શાહબાનો કેસથી પ્રેરિત છે. વર્ષોથી ચર્ચાના કેન્દ્રમાં રહેલો આ વિષય છે મહિલાઓના અધિકારો માટેની સ્ટ્રગલ, ધર્મ, સમાજ અને કાયદામાં નેવિગેટ થવું. ડિરેક્ટર સુપર્ણ વર્મા આ સેન્સિટિવ સબ્જેક્ટને ઇમોશનલ અને રિયાલિટીના મિક્સચરથી ગૂંથે છે. ફિલ્મ જોતી વખતે તમને અહેસાસ થશે કે આ ફક્ત એક મહિલાની કહાની નથી, પણ પેઢી દર પેઢી જે મહિલાઓ જીવનમાં સ્ટ્રગલ કરતી આવી છે એ તમામની આ વાત છે. વાત હવે ફિલ્મની વાર્તા વિશે કરીએ તો શાઝિયા બાનો એટલે કે એક્ટ્રેસ યામી ગૌતમ તેના પતિ અબ્બાસ ખાન એટલે કે ઇમરાન હાશમી અને બે પુત્રો તથા એક પુત્રી સાથે સુખી જીવન જીવતી છે. પરંતુ જ્યારે અબ્બાસ ફરીથી લગ્ન કરે છે અને શાઝિયા અને બાળકોને છોડી દે છે, ત્યારે તેની દુનિયા વેરવિખેર થઈ જાય છે. શરૂઆતમાં અબ્બાસ બાળકોનું ભરણ પોષણ કરવાનું વચન આપે છે, પરંતુ જ્યારે તે પણ બંધ થઈ જાય છે ત્યારે શાઝિયા અંતે કાનૂની કાર્યવાહી કરે છે. તેના આ પગલાંથી સમાજમાં હલચલ મચી જાય છે. અબ્બાસ તેમને ચૂપ કરવા માટે ત્રણ તલાક બોલીને જવાબ આપે છે. શરૂઆતમાં તે ઘરની ચાર દિવાલો સુધી સીમિત હતું, હવે ધીમે ધીમે ધાર્મિક અને સામાજિક પરિણામ લઈ લે છે. ફિલ્મમાં યામી ગૌતમે અદ્ભુત એક્ટિંગ કરી છે, તો ઇમરાન હાશમી અબ્બાસના કિરદારમાં જીવ રેડે છે. ઓવરઓલ આ ફિલ્મ તમે ચોક્કસ થિયેટરમાં જઈને જોઈ શકો છો અને આવી જ એન્ટરટેનિંગ અપડેટ્સ માટે ફોલો કરો એન્ટરટેનમેન્ટ capital.